સુરતમાં ઈન્કમટેક્સ વિભાગ દ્વારા ઉદ્યોગપતિઓને ત્યાં દરોડા પાડ્યા હતા. લક્ષ્મી ડાયમંડ, મહાકાલ ગ્રુપ સહિતને ત્યાં પડાયેલા દરોડાને લઈ ચકચાર મચી ગઈ હતી. સુરત ઇન્કમટેક્સ વિભાગની ડીડીઆઈ વિંગ દ્વારા આજે અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ વહેલી સવારથી જ શહેરના નામાંકિત ઉદ્યોગપતિઓ પર આકરા પગલાં લેતા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ દરોડામાં મહાકાલ ગ્રુપના અનિલ બગદાણા અને તેમના ભાગીદારો તરુણ ભગત તથા પ્રવીણ ભૂત તેમજ લક્ષ્મી ડાયમંડના ધીરુ ગજેરાને નિશાન બનાવવામાં આવ્યા છે. IT વિભાગના અધિકારીઓના મોટા કાફલાએ આ તમામ ઉદ્યોગપતિઓના ધંધાકીય સ્થળો, રહેણાંક મકાનો અને વિવિધ પ્રોજેક્ટ્સ પર તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મોટા પાયે ચાલી રહેલી આ કાર્યવાહીને પગલે સુરતના અન્ય વેપારી અને ઉદ્યોગ જગતમાં ફફડાટ વ્યાપી ગયો છે.
અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.